દેવગઢ બારીયાના રૂવાબરી આરએસ પટેલ હાઇસ્કુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ રેસલિંગમાં ગોલ્ડ મેડલ મેળવ્યો। દેવગઢ બારિયા તાલુકાના રૂવાબરી ગામે આવેલ એસ આર પટેલ હાઇસ્કુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની વાદેલા કોમલબેનને ગુજરાત સ્ટેટ રેસલિંગ એસોસિએશન ચેમ્પિયનશિપમાં નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ગ્રુપ 50 કિલો વજનમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવી ખુશી વ્યક્ત કરી હતી અને સાથે સ્કૂલના શિક્ષકો તેમજ રમત કોચના ટીચરનો પણ આભાર માન્યો હતો. અને વાદેલા કોમલબેને સ્કૂલ તેમજ જિલ્લા, તાલુકા, રૂવાબારી ગામનું નામ રોશન કર્યું તે ખુશીમાં સ્કૂલના આચાર્ય હરેશભાઈ પટેલ સહિત સ્ટાફગણે ખુશી વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી। અબ્દુલ રજાક મંસૂરીની દેવગઢ બારિયાથી એક રિપોર્ટ।
ચીત કર દે, ચીત કર દે, ચીત કર દે, ચીત કર દે। બેસી રે, બેસી રે, બેસી રે। પૈસા પૈસા।
કોમલ ખીચ મારી લે।
બેસાડ, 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 બેસાડ।
ચલ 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 ચલ।
ઓય ચલ ચલ, બરાબર બરાબર, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, દબાઈ રાખ, થઈ ગયું।